પાંડેસરામાં થોડા દિવસ પહેલા એક અજાણી વ્યક્તિને પેટમાં ચપ્પુ મારી લૂંટ કરનારા ત્રણ આરોપીની ડીસીબી પોલીસે બાતમીના આધારે ધરપકડ કરીને લૂંટ વિથ ખૂનની કોશિશના ગુનાનો પર્દાફાશ કરી નાખ્યો છે. પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ ત્રીસમી જૂનના રોજ રાત્રિ દરમિયાન એક અજાણી વ્યક્તિને પેટના ભાગે ચપ્પુ મારી લૂંટ થઈ હતી. તે ગુનાની ડીસીબી પોલીસ તપાસ કરી રહી હતી. તે દરમિયાન પોલીસે બાતમીના આધારે એક મોટરસાયકલ પર પસાર થનારા ત્રણની અટકાયત કરીને પૂછપરછ કરતા બાઇક ચલાવનાર ઈસમ ભાંગી પડ્યો હતો અને પોલીસને તેને જણાવ્યું હતું કે પોતાનું દેવું થઈ જતા તે દેવું ભરપાઈ કરવા માટે રસ્તામાં એકલ દોકલ જનારા વ્યક્તિને રાત્રિ દરમિયાન આંતરી ચપ્પુની અણીએ મોબાઈલ ફોનની લૂંટ કરી આ ફોન વેચી પૈસા ભેગા કરતો હતો. તે દરમિયાન તારીખ ત્રીસમી જૂનના રોજ ત્રણેય વ્યક્તિ એક મોટરસાયકલ પર શિકારની શોધમાં જતા હતા. તે દરમિયાન પાંડેસરાના ખાડીપુર પાસેથી પસાર થનારા રાહદારીને આંતરીને મોબાઈલ ફોનની લૂંટ કરનાર રાહદારીએ પ્રતિકાર કરતા જ મુખ્ય આરોપી વિજય ઉર્ફે મુન્નાએ પોતાની પાસે રહેલા ચપ્પુ મારી દેતા તે ત્યાં જ ફસડાઈ પડ્યો હતો અને મોબાઈલ ફોનની લૂંટ કરી વિજય ઉર્ફે મુન્નો તથા અન્ય બેને નાબાલિક લોકો ભાગી છૂટ્યા હતા.
સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં તારીખ ત્રીસ છ બે હજાર એકવીસની રાત્રે કોઈ ઈસમને ચપ્પુ મારવામાં આવ્યું હતું, તેવો એક ગુનો દાખલ થયેલો હતો. આ ભોગ બનનાર છે સંતોષ રામુભાઈ ગૌરી. શરૂઆતમાં એને જે ચપ્પુ મારેલું હતું એના ઉપરથી કોઈ ખૂનની કોશિશ થઈ હોય એવું લાગી રહ્યું હતું. પોલીસે તાત્કાલિક એ ઈસમને મેળવી હોસ્પિટલાઇઝ કરી અને એમનું ડીડી લઈ અને વર્ણન સાંભળતા બાઇક ઉપર ત્રણ ત્રણેક જેટલા ઈસમો આવેલા હતા, જેમને એ લોકો આની પાસેથી મોબાઈલ ઝૂંટવી લેવાનો પ્રયત્ન કર્યો હતો અને મોબાઈલ નહીં આપતા એને ચપ્પુ મારી એની પાસેથી મોબાઈલ ઝૂંટવી લેવામાં આવેલો હતો. આવી એક હકીકતના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ કરતા આ ગુનામાં સંડોવાયેલા ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેની અંદરથી એક આરોપી વિજય ઉર્ફે મુન્ના કનોજિયા છે અને અન્ય જે બે ઈસમો સાથે સંડોવાયેલા છે તે કાયદાના સંઘર્ષમાં સંઘર્ષમાં આવેલા બાળકિશોર છે. આ ત્રણેય સાથે મળી અને આ આ ભોગ બનનાર છે એમને આંતરી એમની પાસેથી મોબાઈલ ઝૂંટવવાનો પ્રયત્ન કર્યો હતો અને નહીં આપતા એને ચપ્પુ મારી અને એની પાસેથી મોબાઈલ ઝૂંટવી લીધેલો હતો. આ ગુનામાં ગયેલા મોબાઈલને રિકવર કરવામાં આવેલો છે અને જે બાઇક જે વાહન વપરાયું હતું આ ગુનો આચરવા માટે તે વાહનને પણ રિકવર કરી દેવામાં આવ્યું છે. આમ એક બ્લેન્ક કહી શકાય એવા કેસમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પોતાના લોકલ રિસોર્સિસ અને અન્ય રીતે કામગીરી કરી અને આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવેલો છે.
આ બાબતનો કેસનો પર્દાફાશ ડીસીબી પોલીસે કરતા પોલીસે ત્રણેયની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, જી ટ્વેન્ટી News.